જો કંઈક ગોતે છે, ખાય છે કંઈક. એવું નહીં બનવાનું, હનુમાન દાદા બનવાનું. શું બનવાનું?
પાસે કાવી છે પાવી.
શૌર્ય જો એના શિંગડા જો, એની માથે ના નાખાય.
મેં બક્કુ ભૈયા.
<laughs>
ઓય
તું નાખતો નથી ને એટલે તને ઘેરી વળે છે. છૂટું છૂટું નાખાય.
એ એ
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો બધા? અત્યારે જો આજે મારો વારો હતો, એકચ્યુઅલી મારે જ જવું હતું, તો હું શૌર્યને સ્કૂલે મૂકીને આવી અને જો હું શું લઈને આવી છું, આ તો બહુ ટાઈમથી લીધી હતી, કારણ કે અહીંયા કશું પણ સુકવવું હોય ને એટલે બધા ચકલા, આખી ગેંગ બધું ઊંધું વાળી દે. કશું સુકવવું હોય ને તો જો મારે અને આરતીબેનને વાત થઈ હતી કેસુડો લેવાની. જો કેટલો સરસ છે, તો સુકાવા માટે અને તાજો ભરીએ ને તો કોવાઈ જાય, કારણ કે લીલા છે પાન, એકદમ વેલ્વેટ કેવું હોય એવા એના ફૂલ હોય, ફૂલની પાંખડીઓ હોય, જો એકદમ વેલ્વેટ હોય ને એવું. તો થોડો કેસુડો તોડ્યો છે, થોડો થોડો આરતીબેનને આપીશ. જો આ આખી ડાળ આખું તાજું છે. જો આની કળીઓ પોપટ બહુ ખાય, પછી ગ્રે અને લાલ કલરના માથાવાળી તુઈ આવે એ બહુ ખાય. તો આમાં છે ને હું ભરી દઉં. અને ફાર્મની સાફ સફાઈ ચાલે છે. આજે હું ગઈ હતી એટલે થોડુંક શાક લેતી આવી અને વાસુની ગેટની સામે જ છે ઝાડ, એની ગાયો બાંધી હતી ને ત્યાં હતો, તો થોડોક કેસુડો વીણતી આવી. જો રેડી ટુ ડ્રાય, તો સુકવવા માટે હવે ખાટલે મૂકી દઈશ. અને આને ગમે તે રીતે ચકલા કરશે પણ કોઈ જ નુકસાન નહીં થાય. એટલે વાડીમાં તમે રહેતા હોય કે ગામડામાં રહેતા હોય ને આ વસ્તુ રાખવાની, કારણ કે ગામડામાં છે ને પક્ષીઓ બહુ જ હોય, લોકલ પક્ષી જે આપણા બબલર હોય, લલેડા કે ખિસકોલા બહુ હોય, તો શું આ પાડીને નુકસાન ના કરે, ઢોળી ના નાખે એટલે.
અમારા ગ્રે કલરના કોકાટીલ છે. બે વર્ષ પહેલાં શૌર્ય નાનો હતો ત્યારે ગ્રે કલરના કોકાટીલની એક પેર લીધી હતી. એના બીજા એક બચ્ચા આયા, ફર્સ્ટ બચ્ચા જે પેર આવી એ ગ્રે કલરના છે. અને કાલે એક બચ્ચું, ત્રીજું બચ્ચું બહાર નીકળ્યું, ટોટલી વ્હાઈટ છે. કોકાટીલમાં તમે વ્હાઈટ પેર લો એની પ્રાઇસ અલગ હોય અને યલો હોય છે એની પ્રાઇસ અલગ હોય છે, ગ્રે હોય છે એની પ્રાઇસ અલગ હોય છે. ટોટલી આખું એટલું બ્યુટીફુલ, એટલું મસ્ત કલર છે, એવા એટલો સફેદ કલર છે કે એવા કપડાં પણ આપણી પાસે ના હોય એવું આપણે લાગીએ. ઓરેન્જ કલરનો અહીંયા ડોટ છે, ડાઘો છે ઓરેન્જ કલરનું, પીળી કલગી છે. તો અત્યારે બતાવું છું, એટલું સરસ અમારે કોકાટીલનું સફેદ કલરનું બચ્ચું આવ્યું છે અને અત્યારે એ માળામાંથી નીકળીને નીચે બેઠું છે. તો અત્યારે હું તમને બતાવું તો અમારા આખા ફાર્મનું અત્યારે એ આકર્ષણ છે, એટલું રૂપાળું લાગે છે. સડનલી અચાનક આપણે ગ્રે કલરમાંથી બીજા કલરનું બચ્ચાનું આવી જાય બદલાવ, તો બહુ મજા આવે. આમાં પીળા કલરના પણ બહુ મસ્ત આવે છે અને ગ્રે કલરના કોમન હોય છે અને એક વ્હાઈટ કલરના હોય છે. વ્હાઈટ કલરના પણ અલગ હોય છે. તો બહુ જ સરસ છે. ચલો અત્યારે હું તમને બતાવું અને પછી હું કામે વળગું. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો અત્યારે અમારી ગુડ મોર્નિંગ, એમ તો અમે વહેલા ઉઠી ગયા હતા પણ અત્યારે થઈ છે પોણા દસ થયા છે. અને આજે ગામમાં કાપ છે, તો જ્યારે ગામમાં લાઇટનો કાપ હોય ને ત્યારે જનરેટર મશીન ચાલે, એટલે જનરેટર મશીનના અવાજથી શૌર્યને બહુ જ બીક લાગે છે. એટલે અત્યારથી જ ડિસાઇડ થઈ જાય કે સ્કૂલે જવાનું છે કે નથી જવાનું. જો એકચ્યુઅલી કાલે બપોરે શૌર્યની તબિયત બગડી, એને રડતો તો પેટમાં દુખે પેટમાં દુખે, પછી ગમે તેમ કરીને થોડીક સોડા પીવડાવી અને સૂઈ ગયો અને એ બચી ગયો અને મને વોમિટિંગ ચાલુ થઈ ગયું. ઇન શોર્ટ કહીએ ને કે કોઈ ફૂડ પોઈઝનિંગ. એટલે કાલે હું પછી બિલકુલ કોઈ વીડિયો કરી નથી શકી અને આજે વ્લોગનો બીજો દિવસ છે. એટલે જો તમે જુઓ છો કપડાની ઘડી, અત્યારે શૌર્ય અને સાવજ બહાર ગયા છે ચોકમાં, તો બસ જો અત્યારે કપડાની ઘડી કરવાની તૈયારી છે અને તમને ગુડ મોર્નિંગ કહેવા માટે અત્યારે સ્ટાર્ટ કરી દીધું છે. કાલે બહુ જ ખરાબ તબિયત હતી અને ડૉક્ટર હળિયા સાહેબ પાસે પણ અમારે જવું પડ્યું અને શૌર્યને મટી ગયું તો પણ મેં એની દવા લઈ લીધી, કારણ કે ભગ ન કરે ભગવાન એને કંઈક થાય પેટમાં દુખવાનું કે વોમિટિંગ, તો પછી અડધી રાત્રે તકલીફ પડી જાય. અડધી રાત્રે એડલ્ટની કોઈની તબિયત બગડે ને તો ઠીક છે કે આપણે ઘર ગથાવ કંઈ દવા કે હોય ચલાવી લઈએ, અને આજે હજી એટલી તાકાત નથી. બધા ગાર્ડનમાં જે પાણી પાવાનું બાકી છે હું સાંજે પાઈશ, મેં અત્યારથી જ વિચારી લીધું. બસ કપડાની ઘડી કરીને નાહી લેવું છે. હજી એટલી તાકાત નથી, કારણ કે વોમિટિંગ હોય કે લૂઝ મોશન કોઈ પણ, તો વારે ઘડીએથી તમારું જે પાવર છે ને એ ખલાસ થઈ જાય. શરીરની અંદર જે પાણી હોય એ પાણી માત્રા ખલાસ થઈ જાય, ત્યારે આપણને એના મટ્યા પછી આપણને બહુ તરસ લાગે. તો હું હવે આજે ગાર્ડનમાં ટમેટી જોઈ આવી, મારી કમળ પણ જોઈ લીધા, એકદમ ડોળ બેસી ગયો છે, પણ મારી પાસે રેતી નથી. રેતી મૂકીએ ને એટલે તમે જ્યારે જ્યારે અઠવાડિયે અઠવાડિયે પાણી એડ કરો તો ડોળ, માટીનો ડોળ ઉપર ના આવે. રેતી બહુ જરૂરી છે, પણ મારી પાસે હાલ રેતી નથી. એ શું કરે છે રેણુબેન? જમવાનું મન નહીં થતું, ખાલી છાશ પીવી. એવું કર એને નવડાવો પણ મને નહીં તાકાત. બોલ, પરાણે લઈ જાઉં. હાય, આજ તમારે પેલા પોપટનું પાણી બધું બાકી છે. નહીં મજા યાર, હુઈ જવું છે. જો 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 જો, ઓય, શું કરે છે? શું કરે છે? જય છે. એ તો લાઈન વાળી બુક છે. હજી તારી નાની આ ટુ સ્મોલ બુક છે, ખબર છે તને? હાલે, એ તે બંધ નતું કર્યું? બધા સ્મોલ હતા એ કઈ ગયા બેટા?
આમાં મને
આ રહી તારી, એમાં ખાલી લાઇનિંગ છે. એ સ્પાઈડરની નેટ જો, સેન્ટરમાં સ્પાઈડર. આ રેઇનબો કેટલી મસ્ત છે, જો આ જો, આ જો કેટલું સરસ છે. આ બધાની
મને આમાં આમાં
બધાની ઝેરોક્સ કઢાવવાની રહી જાય છે. શેપ્સ જો, વાવ, સર્કલ, ટ્રાયંગલ, સ્ક્વેર.
બે બે ફાધર માને કયાના.
આ પીલો આપું તને તારું, એના પર રાખ. એ જો, આ ટેન્કર, આ શિપ, આ સબમરીન અને કેટલા બધા રોઝિસ. ઓ જો, પેલા એલિફન્ટે શું કર્યું? શાવર કર્યો. લાઇટ હાઉસ, આ ક્યાં હોય? બીચ પર લાઇટ હાઉસ, તું પૂછતો હતો ને. બલૂન્સ, વાવ, હજી કેટલું મસ્ત, કેટલી વેરાયટી છે. Butterfly, fish.
આ ક્લાઉડ્સ અને નીચે જો આ પેલું છે આઈસનું અને લીવ્સ. કયું કરવું છે? લે તો હું કવર ચડાવી દઉં ઓશિકાને. લે ખોલી દઉં, એક મિનિટ. હા ખોલી દઉં. હે તારી પેન્સિલ લાઈ શાર્પ કરી દઉં વિકા. હે હા, કેટલી વેરાયટી છે. પછી બીજી છે ને અનિશા માસી જોડે મંગાવી દઈશ. ઓકે, એ કુરિયર કરી દેશે, બસમાં નહીં. ઊંધી ઊંધી. અને આમ આમ દબાઈ એટલે એ છે ને પેજ આ બાજુ ના આવે નહીં, આ હાથ. હા તને શાર્પ કરી દઉં બેટા પેન્સિલ તારી. આજ મમ્માએ કેટલું બધું હાલા કર્યું. આજ રાત્રે દવા નથી લેવી. હા મટી તો ગયું બેટા, પણ પાવર જતો રહ્યો, વીકનેસ આવી ગઈ, વીકનેસ. શૌર્યને જેમ પાવર જતો રહ્યો. આજે દવા નથી ગળવી, મટી ગયું એટલે દવા નહીં ગળવાની. ઓકે, ધીમે ધીમે. યસ, ઝિગઝેગ
કે છે કે
કે છે.
ક્લે છે. સારું,
કે
હવે બેસીને રમો.
અહીં બે લાવ તેલ વાળો કર દો.
ચાલશે ચાલશે, હાલ્યું ગયું,
આલી ગયું.
હાલી ગયું.
લાવા આને તો સરસ આવડી ગયું. હમ.
સ્નેક.
અને મોટો બધો સ્નેક છે હો મારો દીકરો. આમ બેસ તો કરો નીચે આ સરકાર.
હાલ તને ખીચડી આપી દઉં. હાલો ખીચડી આપી દઉં એને બિચારીને. Happy Holi.
તું હિન્દીમાં કેમ બોલે છે? ડાલ દે ને એમ.
Mix mix.
તો પાણી ઓછું પડે છે એમ એવું તો.
બચાવ! બચાવ! બચાવ!
નાટક જોવું તો ભાભી.
બચાવ કોઈ!
બચ્ચું
બચાવ! બચાવ! કોઈ!
તડકામાં નહીં. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. જો એક વસ્તુ બતાવું, એક ગાર્ડનનો ચિનાઈ માટીનો પિલર, એની ઉપર કુંડું રહેતું હતું, તો મેં પાણીનું કુંડું એની પર બેસાડ્યું. જો જો છે ને, આ બહુ જ બધા કુંડા હતા જે પેલા ઓલું કબૂના માળાના રાખ્યા હતા ને, એ તમે જે પાણીનું કુંડું બેસાડ્યું. અને મમ્મીના ઘરે એક આદત હતી અમને કે જમ્યા પછી અમે છે ને એક રોટલી છાશવાળી વાટકીમાં પછી પાડી પર મૂકતા. તો આજથી મેં એક રૂટીનમાં હજી એક ઉમેર્યું છે, છાશવાળી રોટલી. અત્યારે જે વિડીયો જોયો, કેમેરો મૂક્યો હતો ને એટલે લોકોને ખ્યાલ હતો, એટલે બહુ ઓછા આવતા હતા. તો છાશવાળી રોટલી હવે હું છે ને મૂકવા માંડી છું. હા,
આમ થતો તો અહીંયા
મશીન મશીન તો આ એક રૂટીનમાં એડ કર્યું છે લાઈફમાં.
તાયો ને તો
છાશવાળી રોટલી બહુ સારું. લોકો કહેતા હોય છે કે ભાઈ સેવ ના આપો તો વધારે સારું, કારણ કે સેવમાં ખારો આવે, તેલ આવે. રોટલી બહુ સારી છાશવાળી. એ શું કરે છે એ છોકરા? શું કરે છે?
હું જોઉં છું.
શું જોવે છે એ શૌર્ય?
વાહ, બહુ.
રેતી આવી ગઈ છે, આમાં રેતી મૂકી દેવાની છે.
મને આ બહુ ગમ્યું.
અરે રેતી આવી ગઈ છે, તને ખબર છે?
મને આ બહુ ગમ્યું.
તને બહુ ગમ્યું? એને શું કહેવાય? લોટસનો પોન્ડ, પોન્ડ કહેવાય.
ઘરે શું કરે છે?
બોલાવું? હા, એને લોટસનો પોન્ડ કહેવાય.
એ ચંદ્રેશ.
ઓકે, જો ભૂ પીતી હતી.
આ ગંજુ.
ગંદુ નથી, છાસવાળી રોટલી હવે મમ્મા રોજ આપશે ચક્કી અને ખિસકોલી માટે. ઓકે, બહુ બધા આ બધા એક્સ્ટ્રા કુંડા પડ્યા છે, માળા માટે લાયા હતા ને તો એમને પડ્યા છે, તો વાપરવા લઈ લીધા છે.
ભૂ છે.
કેટલું શું?
ભૂ.
હા, ભૂ છે જો,
પિયા માટે.
પીવા માટે. ચક્કી એમાં નાસે, પાણી પીશે.
આ કોના માટે મારો?
એ તો સુગરીનો માળો, એ તો એમને એને ખાલી બનાવીને છોડી દીધો તો તો પછી આપણે અહીંયા હિંચકે લગાવી દીધો.
આપી માથે.
હા, આપણી માથે લગાયો. Decoration, decoration.
તો એ બી અહીંયા આવશે, મારી માથે આમાં હશે.
ચીબરી, ચીબરી અહીં નથી આવતી, ચીબરી નથી આવતી. જો અહીંયા કેટલું મસ્ત લીલું લીલું લાગે છે.
જો જો
શૌર્ય, જાંબુડાનું ફૂલ આયા છે, ખબર છે?
નીચે ઉતારી દે તો.
બાંધેલો છે બેટા મમ્માએ ઉપર દોરીથી. આ હિંચકો પલાળે. આ એ છોકરા, લાલ લાલ મોઢું થઈ ગયું છે. લિપસ્ટિક કરી હતી આજે? ઓકે. અહીં કેટલી મસ્ત ઠંડક રહે છે. એ ફક્ત ને ફક્ત અમારા જાંબુડાને લીધે. જો અમારો જાંબુડો જો અડધા ઉપર અમારા ઘરને ઢાંકીને બેઠો છે, છે ને? ઝાડનો કચરો થાય પણ ઝાડ એવા સરસ છાંયડા આપે. અને જો જામફળીમાં ફૂલ, તમને બોલાવતા હતા પાછળ, એ પાછળ છે જો આ રહ્યા જામફળીનું ફૂલ. જામફળ ઓછા થઈ ગયા નહીં? એ આ રહ્યા એક બેન ત્રણ. જો એ શૌર્ય ગ્વાવા, જો પેરોટે ખાધું છે ગ્વાવા બેટા. અહીંયા અહીંયા એક્ઝેક્ટ ઉપર ઉપર એક ઉતારું.